બી.ટેક.એન્જિનિયરે એકવીસ વર્ષની વિદ્યાર્થિનીનો ફોટો ફેસબુક પરથી મેળવી તેને મોર્ફ કરીને પોર્ન વીડિયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. સાયબર સેલની ટીમે આરોપીને ઝડપી પાડી તેનો મોબાઈલ ફોન કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, તરસાલી રિંગ રોડ પર દયાળુનગર સોસાયટીમાં રહેતા છવ્વીસ વર્ષના બી.ટેક.એન્જિનિયર કુનાલ ચતુરભાઈ પટેલના ફેસબુક પર ફ્રેન્ડ સજેશનમાં મેડિકલની એક વિદ્યાર્થિનીનું એકાઉન્ટ આવ્યું હતું. એકાઉન્ટ લોક નહીં હોવાથી કુનાલે એકાઉન્ટ ઓપન કરતા વિદ્યાર્થિનીના ફોટા અપલોડ થયેલા હતા અને તેમાંથી ફોટો લઈ વિદ્યાર્થિનીના ચહેરાને મોર્ફ કરીને તેણે પોર્ન વીડિયો બનાવ્યો હતો અને તે વીડિયો આરોપીએ સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો હતો અને આ વીડિયો વિદ્યાર્થિનીની બહેનપણીના ધ્યાને આવતા તેણે વિદ્યાર્થિનીને જાણ કરી હતી. આ અંગે સાયબર સેલ યુનિટ વડોદરા ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સાયબર સેલના પીઆઈ જેડી પરમારે આ અંગે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સને આધારે તપાસ કરતા આરોપી કુનાલ પટેલ ઝડપાઈ ગયો હતો અને કુનાલ અને વિદ્યાર્થીની વચ્ચે કોઈ મિત્રતા કે ઓળખાણ નથી, તેમ છતાંય તેને આવું કૃત્ય કર્યું હોય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે તેનો મોબાઈલ ફોન કબજે લઈને એફએસએલમાં તપાસ માટે મોકલી આપ્યું છે અને સોશિયલ મીડિયા ઉપર અપલોડ થયેલો વિદ્યાર્થીનીનો વીડિયો ડિલીટ કરાવ્યો હતો અને આરોપીએ અન્ય યુવતીઓના આ રીતે વીડિયો બનાવી સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યા છે કે કેમ તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.